હેલો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે કોમ્પિટિટિવ એક્ઝામ આપવી હોય ત્યારે આપણે સ્ક્વેરની ખૂબ જ જરૂર પડે છે. તો આપણે એવા સ્ક્વેરની ટ્રીક શીખવી હોય તો અહીંયા જુઓ કે સ્ક્વેર કઈ રીતે થાય છે. કોઈ પણ સંખ્યાનો સ્ક્વેર કરવો હોય તો આપણે શું કરવાનું? પહેલાં તો પાછળનો અંક છે એનો સ્ક્વેર શું થાય? તો બેનો સ્ક્વેર કેટલો થાય? ચાર. તેમજ બધી સંખ્યાનો ગુણાકાર કરી નાખવાનો. એક બે બે, બે દુ ચાર, તો અહીંયા ફિરસે ચાર ઓર એક એકુ એક. તો આ થઈ ગયો એનો આન્સર. એવી જ રીતે અહીંયા ત્રણનો સ્ક્વેર કેટલો થાય? તો ત્રણ તેરી નવ. પછી આ બધા જનો ગુણાકાર કરવાનો. ચાર તેરી બાર, બાર દુ ચોવીસ, ચોવીસના ચાર અને વધી આપણે બે એડ કરવાની. ત્યારબાદ ચારનો સ્ક્વેર કરવાનો. તો ચારનો સ્ક્વેર કેટલો થાય? ચોકે ચોકે સોળ, સોળમાં બે એડ કરી દેવાના, સત્તર અને અઢાર. તો આ થઈ ગયો સ્ક્વેરનો આન્સર. એવી જ રીતે આ ત્રણ સ્ક્વેરના આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં લખીને મોકલવાના છે.